નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક સુંદર જાણવા જેવો વીડિયો. મિત્રો, આપણે રોજે રોજ કોઈને કોઈ વસ્તુ ઉપયોગ માટે ખરીદીએ છીએ. તેમાં શાકભાજી, ફ્રૂટ, કપડાં, કાપડ, સાડી વગેરે ઘર વપરાશની વસ્તુઓ છે. તેની કિંમત કે ભાવ રોજે રોજ બદલાય છે અથવા વિસ્તાર પ્રમાણે જુદો જુદો ભાવ હોય છે. ઘણી વખત આ ભાવ વેચનારની ઈચ્છા પ્રમાણેનો પણ હોય છે. આવું કેમ થાય છે? કારણ કે તેની પર કોઈ કિંમત નક્કી કરેલી છાપેલી હોતી નથી અથવા આવી કિંમત કોઈ જગ્યા પર છાપવામાં આવી હોતી નથી. પરંતુ આ સિવાયની વસ્તુઓ જેવી કે દવા, મસાલાના પેકેટ, દૂધના પેકેટ કે અન્ય જરૂરિયાતની વસ્તુઓ કે જે પેકેટમાં ઉપલબ્ધ હોય અને તેમાં કિંમત છાપેલી હોય, તમે જોઈ રહ્યા છો કિંમત કઈ રીતે લખેલી હોય છે. તેનું ટૂંકું નામ એમઆરપી અને પૂરું નામ છે મેક્સિમલ મેક્સિમમ રિટેઇલ પ્રાઇસ એવું લખવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો આ એક દવાનું પેકેટ છે અને તેમાં એમઆરપી લખેલી છે. તમે જુઓ, એક્સપાયરી ડેટ પણ લખેલી હોય, એમઆરપી જે છે તે લખેલી હોય, ક્યારે બનાવટ બનાવી છે આ દવા તે પણ લખેલું હોય છે. અહીંયા આ બોક્સ ઉપર તમે જોઈ શકો એમઆરપી એંસી રૂપિયા લખેલી છે. ક્યારે બનેલી છે, કેટલા સમય વાપરી શકાય તે પણ એમાં લખેલું હોય છે. તમે જોઈ રહ્યા છો. આ દરેક ઘરમાં ખવાતું મેગીનું પેકેટ છે, તેમાં પણ એમઆરપી લખેલી છે. તમે જુઓ, દસ રૂપિયા. બધા જ ટેક્સ છે એ આમાં આવી જાય. આનાથી વધારે આની કિંમત આપણે આપવાની થતી નથી. જો દુકાનદાર વધારે લે તો તે દોષી ગણાય. આ પેકેટ ચાનું છે. તમે જો એના ઉપર પણ છાપેલી કિંમતો છે.
તમે જોઈ રહ્યા છો, એમઆરપી લખેલી એકસો પિસ્તાલીસ, એક્સપાયર ડેટ પણ આપેલી છે, મેગ્નિફાઈડ ડેટ પણ આપેલી છે. કોઈ પણ પેકેટ જ્યારે આપણે ખરીદીએ છીએ ત્યારે તેના પર છાપેલી જે કિંમત છે તે પ્રથમ આપણે જોઈ લેવાની. આ વસ્તુઓ ક્યાં સુધી આપણે વાપરી શકીશું તે પણ જોઈ લેવાનું. તેની બનાવટ કઈ તારીખથી થઈ છે તે પણ આપણે જોઈ લેવું જોઈએ, તો દુકાનદાર છે આપણને છેતરી શકે નહીં. એમઆરપીનો અર્થ જ એવો થાય છે કે વધારેમાં વધારે કિંમત, તેમાં બધા જ ટેક્સ, જીએસટી બધું જ આવી જાય છે. કોઈપણ દુકાનદાર તેનાથી વધારે કિંમત લઈ શકે નહીં. પરંતુ કેટલાક દુકાનદાર એમઆરપી કરતાં પણ વધુ કિંમત લેતા હોય છે. અભણ અને અજાણ ગ્રાહક વધારે ચૂકવણું પણ કરે છે. અત્યારે ગ્રાહક વધારે જાગૃત બન્યો છે. વધારે કિંમત લેતા દુકાનદારો બાબતની ફરિયાદ વધતા કેન્દ્ર સરકારે આ બાબતના કાયદા વધારે મજબૂત બનાવ્યા છે. તેમાં એમઆરપીથી વધુ ભાવ વસૂલતા દુકાનદારને બે વર્ષની જેલ અને પાંચ લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. અને કેન્દ્ર સરકારનું કન્ઝ્યુમર ખાતું સજાની આ જોગવાઈ વધારવા વિચારે પણ છે. તેના માટેની લીગલ મેટ્રોલોજી એક્ટની કલમ છત્રીસમાં સુધારો થનાર છે. હાલમાં જો દુકાનદાર પ્રથમ વખત વધારે કિંમત વસૂલ કરે છે તો પચીસ હજાર દંડ, બીજી વખત વધારે કિંમત વસૂલ કરતા પકડાય તો પચાસ હજાર અને ત્રીજી વખત એક લાખ દંડ, જે વધીને પાંચ લાખ કરાયો છે. એમઆરપીથી વધુ કિંમત લગભગ બધે જ અમુક દુકાનદારો લેતા હોય છે, પરંતુ વધારે ફરિયાદ મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ઓડિશા, પંજાબ, હરિયાણા, તમિલનાડુ વગેરે રાજ્યોમાં વધારે જોવા મળી છે. જો કોઈની સાથે આવી ઘટના બને તો one eight zero zero one one four zero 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 number, જે કન્ઝ્યુમર ટોલ ફ્રી નંબર છે, તેના પર ફરિયાદ કરી શકાય. સાથે જ nine one eight one three zero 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 nine eight zero nine number પર પણ એસએમએસ કરીને ફરિયાદ નોંધાવી શકાય.
કન્ઝ્યુમર ખાતાની વેબસાઇટ પણ છે, તમે જોઈ રહ્યા છો. તે વેબસાઇટ પર પણ ઓનલાઈન ફરિયાદ કરી શકાય. એટલે ગ્રાહક જેટલા જાગૃત બનશે એટલા જ ફાયદામાં રહેશે. હાલમાં દેશમાં જીએસટીના દરમાં સરકારે ઘટાડો કર્યો હોવાથી કેટલીક ચીજ વસ્તુઓ MRP કરતાં પણ ઓછા ભાવમાં મળી રહે છે, તે પણ ધ્યાનમાં રાખવું. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.